આવું શું તું કરે રો બટા? આમ મને તો થોડું ઘણું કે કે તું શું કરે છે એમ.
હું ટોપો ખાવાનું વિચારું છું બાપા, ચમ કે તમે અલ્ટો આઠસો તો મને લઈ આલશો નહીં.
નેકરે ટોપો ખાવા ઈ દોયડું તો તૂટી જશે. આ મારો રોમાલ મજબૂત છે, એમ રોમાલ લઈ ગયા. તીખા ભોંગરા તો ખાઈ નથી શકતું અને ટોપો ખાવા નીકળે, અલ્ટો આઠસો લેવા નીકળી.
તો મજાક કરતો હતો, મને એમ કે કાંઈ કરતા મારી અલ્ટો આઠસો નો મેળ પડી જાય તો. આ દોયડામાં તો હું અનસક્સેસ થયો, આમાં મારો મેળ નહીં પડે ગાડીમાં. હવે મારે કયો રસ્તો અપનાવવો પડશે? મગજની મેમરીમાં સર્ચ મારું તો કાંઈક સેટિંગ થાય, નકે સેટિંગ નહીં થાય. તું ફિંગર માગે આ તો ખુલી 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 ફિંગર વાળી હતી એમ ને. હા, હવે મારે ચિયો રસ્તો અપનાવવો? મગજ તું મને દેખાય. હમ હમ હમ
તમારે ભુવા પાસે જવાનું રહેશે તો તમારે અલ્ટો આઠસો નું સપનું પૂરું થશે. ઓકે, ધન્યવાદ.
અલા મારા બેટાને મગજની મેમરી તો ભાઈ જબર કામ કર્યો, જાણે કે ગૂગલ કામ કરે એવું ને એવું કામ કરે. હવે મને જવા દે ભુવા પાસે, નકે નહીં મારો મેળ પડે. કાયા ખા જો.
ગોરધન
બોલો મજાકની માતા બોલો.
હું કોઈ સાચું હોય તો હા ભરજી.
હા
તારા ખેતરમાં જમણા શેઢે
સાચું સાચું.
ત્યાં સીભડાવા આવ્યા તાલા
વાયા તા વાયા તા
અને સુર સુરવા આવતા
આવતા જ ને
બે ત્રણ પકડ્યા હતા કે નહીં?
પકડ્યા તા ને.
સાચું ખોટું?
સાચું સાચું
હે
સાચું સાચું.
બોલ પાવરિયા, ચમ બોલ? ગોરધન,
હા
આ મજાકની માતા તો હવે હું જવું રહી હું, પણ આ કોમેડીની ચાલુ થઈ એલા અને કભે ઇતની ચોટી રહી હે છે
છે છે હો, છે કોમેડીની માતા છે, સમજો.
છે ને તો ઇતડી ગોતી લાગતી હોય તો મને એક માણસ દેખાય રહેલા
હા હા બોલ.
આવેરો હે ઈ.
એમ હા આયો જો.
જય કોમેડી માતા.
આયો અલા ભાઈ, તારે એવું થયું તું કઈ?
હા કોમેડી કોમેડી ઓવે.
હે પાવરિયા, હા ભરજે, હું
હા હા
હા તો ભાઈ સાચું કે છે, સાચું કે છે,
કોમેડી વાળી માતા આવી લા.
સાચું સાચું.
સાચું કોમેડી, સાચું સાચું.
સાચું ને?
જગા, તું આય તો ભલે હે, મને એવું દેખાણું તે તારા બાપ હવે કઈ નાટક કર્યું તું?
હા હા હા. હવે કોમેડી માતા.
હે, ટોપો ખાવ એવો કોમેડી કરી હતી?
હવે હવે
હાચો હાચો.
કર્યું તું ને?
કરી હતી કોમેડી માતા,
હા, કોમેડી માતા ભારીજી
પણ એમાં હું અનસક્સેસ થયો.
એ થયો નહીં તો મેં જોયું, એ ભાર્યું.
હા હા
તારા બાપે એમે કીધું તું કે એને ના ખા, લે તને આ બીજું હાલું આનાય ખા ટોપો, એવું કીધું તું?
હા હા. સાચું સાચું કોમેડી માતા, સાચું સાચું
હાચો હાચો.
હે, તારે એકસો આઠ અલ્ટો લેવાની હતી કંઈક એવું?
સાચું. હવે અલ્ટો આઠસો.
એ આઠસો આલ્ટો એ ભૂલીજી માતા કોમેડી છે.
હઈ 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 હઈ.
હારી હારી જ લેવાનું હતું એમ ને?
હા, અલ્ટો આઠસો.
તું લી હા, દાડો ના ઉગવા દેતો, અત્યારે જ ઉપર એ લઈ આય.
હા હા હા.
હપ્તા તારા બાપાને ભરવા, તારે નહીં ભરવા.
એવું છે એમ?
હા,
પણ પેલું કેશ મેળવા ડાઉન પેમેન્ટ તો જોશે ને થોડું ઘણું થઈ પડશે.
ડાઉન પેમેન્ટ એ તો થઈ પડશે. તું અહીંયા જઈશ એટલે તારા બાપાને ફોન કરવાનો કે બાપા મેં અલ્ટો આઠસો લઈ લીધી.
બરાબર.
પછી તારા બાપો તો આવવાનો જ છે, તારે લઈને હરી જવાનું, પૈસા તો એને જ ભરવાના થશે.
હવે હવે
એમાં હું ભેગી હું.
એવું છે એમ ને કોમેડી માતા?
હા,
તો તો કોમેડી માતા સપનું પૂરું કરશે.
અરે પૂરું કરાવીશ ભેગી રહીને,
બસ તારે અલ્ટો આઠસો આપણે આવી જાય તો રેડી રેડી.
પછી ભેગો થાજી મને.
હા તે હવે હું જઉં તો સારું.
હા જા.